મારું નામ ભગવતસિંહ મોહનભાઈ ચૌહાણ.
હા, ભગવતસિંહભાઈ, તમે ક્યાંથી આવ્યા છે અને શું આખો બનાવ બન્યો?
અમે દેવકી વણસોલના રહેવાસી. મારે ગામ સીમ વિસ્તાર વરસોલા લાગે છે. વરસોલાના છીએ. રાજુભાઈ સરપંચે જમીનની અંદર પહેલાં જમીન અમે રાખી હતી, પછી જમીનની અંદર ખોટા દસ્તાવેજ કરી દીધા છે. અમારી સહી લીધી નથી અને ધામ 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 ધામકી દાટી આલીને હવે માણસો લાવે છે. એવા ચીટિંગ કે તમને ધમકી બજાવે છે. એવા માણસો લાવે છે ખરાબ કે તમે જો દસ્તાવેજની અંદર સહી નહીં કરો તો અમે રિવોલ્વર કિડનેપ કરીશું, તમને માર મૂકીશું, તમારા ઘરની અંદર પેલે આવી ઘર સળગાવી મૂકીશું. આવી બધી ચીટિંગ આવી રીતે કરે છે. ખોટો દસ્તાવેજ કરી નાખ્યું છે. અમારા 10 અમારી સહી લીધી નથી, દસ્તાવેજમાં અમને જણાવ્યું નથી અંદર.
તો મૂળ જમીન કોની આ?
મૂળ જમીન અમારી છે, અમારી છે.
તમારી જમીન. તો એ લોકોએ દસ્તાવેજ કેવી રીતે કરાવી દીધો?
એ દસ્તાવેજ એ લોકોએ ખોટો કરાવ્યો છે.
હમ હમ
ખોટો વિભાજન થયું નથી, વિભાજન નથી થયું.
હમ
અમારી હજુ જમીન માપણી નથી થઈ અને જમીન આ ચીટિંગ કરી નાખ્યું, છેતરપિંડી કરી છે.
હમ એટલે 7/12માં એમાં પહેલાં તમારું જ નામ હતું?
હા, 7/12માં મારું જ નામ છે.
હા
એટલે આ દસ્તાવેજ એ લોકો કર્યો હોય, અમારા જાણ કોઈ જણાવ્યું નહીં, અમારી સહી લીધી નથી અંદર.
હા, તો તમને કેમ નહીં ખબર પડે કે આવી રીતે તમારા જોડે થયું?
હાલે અમે તો પછી તપાસ કરાવી એમને તો અંદર તો દસ્તાવેજ થઈ ગયો અને અમારી સહી એ લોકોએ લીધી અંદર નથી. દસ્તાવેજની અંદર અમને બોલાવ્યા નથી, કોઈ જાણ નથી કરી દસ્તાવેજની અંદર એના બાબતે.
હમ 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 ઓકે, તો આજે શું કરવા આવ્યો?
હા, મેં આ કલેક્ટર સાહેબશ્રીને હું આવેદનપત્ર આપવા આવ્યો છું.
શું માંગ છે તમારી?
એ હા, મારે મારી જમીન પાછી મળે એવી મારી માગ છે.